તો આ તરફ રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. અહીં જસદણ, ગોંડલ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ થયો. જસદણમાં સણથલી ગામે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે અહીં પણ ખેતરોની અંદર પાણી વહેતા થયા. તો ગોંડલના વાસાવડ ગામની અંદર પણ વરસાદ થયો. આ સાથે જ રાવણા, પાટખિલોરી, દેરડી સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. દેરડીમાં ધોધમાર વરસાદથી અમુક ખેતરો પણ પાણી પાણી થઈ ગયા. તો વાવણી લાયક વરસાદને કારણે અહીં ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે. જસદણના સણથલી ગામની અંદર ધોધમાર વરસાદ થયો. અહીં આસપાસના ગામડાઓની અંદર સારો વરસાદ થયો છે. ગોંડલની આસપાસના ગામોમાં પણ સારો વરસાદ છે. જસદણમાં સણથલી ગામમાં ધોધમાર વરસાદ, આ સાથે જ ગોંડલના વાસાવડ ગામની અંદર પણ સારો વરસાદ થયો છે. તો રાવણા, પાટખિલોરી, દેરડી આ ગામોની અંદર પણ ધોધમાર વરસાદ થયો જોઈ શકાય છે. આ દ્રશ્યોની અંદર વરસાદી માહોલ જે રીતે રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી છે.